આપણું મન ક્યાં સુધી પહોંચી જાય છે, પછી આપણને અમને તકલીફ ઊભી થાય છે કે એટલા બધા હું વિચાર કરું, એને કે Overthinking જે અત્યારના સમયમાં વધારે વધી ગયું છે, એનું કારણ આ જ છે. Overthinking વધવાનુ કારણ આ છે કે તમે ભગવાનને ભૂલી ગયા છો. તમારો વિચાર કોઈ જગ્યા ઉપર તમે કાબુમાં નહીં રાખી શકો. હું તો કહું છું, હજી પણ આ કલયુગનો સુવર્ણ યુગ છે. 50, 100, 200 વર્ષ જતા આ તમે મને સાંભળો છો, જો હું તમારી સામે વાત કરું, આ તમે મને સાંભળો છો. એક સમય કથા પણ સાંભળવા માટે કોઈ તૈયાર નહીં હોય. હજી કાંઈક ને કાંઈક એવા મનુષ્યો છે કે જે ભગવાનની ભક્તિ તરફ વળ્યા છે, કે એને કર્મની ખબર પડે છે, સારા કર્મ અને પાપ કર્મની અંદર એને હજી ખબર પડે. પેલા તો જો કે એને જેને ખબર જ ન પડે ને પાપ કર્મ એટલે શું, પાપ એટલે શું, એ તો પાપ કરવાનો જ છે. આ પુણ્ય છે, આ પાપ છે, એને પરખવા માટે પણ બુદ્ધિ જોઈએ. એ બુદ્ધિ ઈશ્વર જ આપી શકે.